ઓમ શાંતિ. આજે આપણે જોવાનું છે, શું મૃત્યુ અનિવાર્ય ઘટના છે? મૃત્યુ ન હોત તો શું થાત? ઘણીવાર આપણા મનમાં પ્રશ્ન થાય છે કે શું મૃત્યુ અનિવાર્ય ઘટના છે? મૃત્યુ ન હોત તો ન ચાલત? આપણે આપણને પોતાની જાતને અમુક સેકન્ડો માટે આ પ્રશ્ન કરીએ કે શું મૃત્યુ જરૂરી ઘટના છે? મૃત્યુ ન હોત તો ન ચાલત? વધારે સમજવા માટે વિચારો, આપણા જે પણ વડવાઓ, પિતૃઓ, પૂર્વજો થઈને ગયા છે તે બધા જ આજે હયાત હોત તો? આ કલ્પના પણ આપણને ધ્રુજાવી દે એવી છે. જો મૃત્યુ ન હોત તો ઘણી બધી ભયંકરતા આ સૃષ્ટિ પર સર્જાત. જેટલા સુખનો, ખુશીનો, નિશ્ચિંતતાનો અનુભવ આત્મા અત્યારે કરી રહી છે તેટલો પણ ન કરી શકત. જેટલી ખુશી યા મુસ્કુરાહટ અત્યારે મનુષ્યના ચહેરા પર છે તે ન હોત. જન્મ ત્યારે જ શક્ય છે જ્યારે મૃત્યુ છે. આપણે જન્મને સ્વીકારીએ છીએ તો આપણે મૃત્યુનો પણ સ્વીકાર કરવો જ પડે. જો માત્ર જન્મનો જ ડર હોત અને મૃત્યુનો જ ન હોત તો આ સૃષ્ટિ પર ખૂબ જ ભયંકરતા સર્જાત. જન્મ અને મૃત્યુ એ પેરેલલ ચાલે છે. મૃત્યુ ન હોવાની સ્થિતિમાં જીવનની કલ્પના કરવી જ વાસ્તવમાં રોચક છે. આવી સ્થિતિમાં ઘણી બધી ચુનૌતીઓ અને પરિણામ થઈ શકે છે, જેવી રીતે જનસંખ્યામાં વૃદ્ધિ. મૃત્યુ ન હોવાથી જનસંખ્યા ખૂબ જ તીવ્ર ગતિથી વધે, જેનાથી સામાજિક આર્થિક સંરચનામાં પણ પરિવર્તન આવી શકે છે.
અનંત જીવન, લોકો અનંત જીવન જીવશે, જેનાથી જીવનનું મૂલ્ય અને તેનો અર્થ પણ બદલાઈ જશે. મનુષ્ય પોતાના જીવનને અલગ અલગ રીતે જીવવા લાગશે. વિકાસ અને પ્રગતિ જો એને જોઈએ તો અનુભવ અને જ્ઞાનના આધારે માનવતાની તો પ્રગતિ થશે જ, પરંતુ નવી પેઢી માટે ઘણા બધા અવસરો, મોકાઓ, ચાન્સ ઓછા થઈ જશે. સામાજિક અને નૈતિક પરિવર્તન, મૃત્યુના અભાવમાં નૈતિક મૂલ્યો અને સામાજિક નિયમોમાં પણ બદલાવ થઈ જશે, કારણ કે જીવનનું મૂલ્ય અને જવાબદારીની ભાવના પણ બદલાઈ જશે. મૃત્યુ ન હોવાનો મનોવૈજ્ઞાનિક પ્રભાવ જો આપણે જોઈએ તો અનંત જીવનમાં લોકોની માનસિક સ્થિતિ અને સંતુષ્ટિમાં બદલાવ આવશે, કારણ કે જીવનનો ઉદ્દેશ, જીવનનો લક્ષ્ય અને અર્થ જ બદલાઈ જશે. માનસિક રીતે વ્યક્તિ કમજોર થવા લાગશે. સ્વાસ્થ્ય અને ચિકિત્સાના રૂપમાં જોઈએ તો અનંત જીવનમાં લોકો બીમારીઓનો ભોગ વધારે બનશે, તો તેની સ્વાસ્થ્યની આવશ્યકતાઓ પણ બદલાઈ જશે. શિક્ષા અને જ્ઞાન, શિક્ષા પ્રણાલીમાં પણ બદલાવ આવી શકે છે અને લોકોને નવી કળાઓની આવશ્યકતા પડશે. આર્થિક પ્રણાલી, અનંત જીવનમાં આર્થિક પ્રણાલીમાં પણ ફેરફાર થઈ શકે છે, કારણ કે લોકોની આવક અને ખર્ચની આદત પણ બદલાઈ જશે. તો આ વિચાર કરવો ખરેખર રોચક છે કે મૃત્યુ ન હોવાથી જીવન કેવું બદલાઈ જશે. આ કળિયુગના સમયમાં જ્યારે આપણે કોઈ વડીલોના પગે લાગીએ છીએ અને જો તેઓ આપણને આશીર્વાદ આપે છે કે સો વર્ષના થાવ, તો આપણે કહીએ છીએ કે આવો શ્રાપ ન આપો. દરેક મનુષ્ય એવું જીવન જીવવા માગે છે જ્યાં તેનું શરીર સાથ આપે અને પરિવારમાં તેનું સન્માન હોય. પરંતુ જ્યારે લાંબુ આયુષ્ય યા અમરતાનું વરદાન મળી જાય તો આ જીવન અસંભવ છે. સમય જતાં શરીરની કર્મેન્દ્રિયો શિથિલ થાય અને ધીરે ધીરે વ્યક્તિની કિંમત પણ ઓછી થતી જાય છે. એક સમયની વાત છે, એક રાજા હતો જેનું નામ અમર હતું. તે ખૂબ શક્તિશાળી અને બુદ્ધિમાન હતો, પરંતુ તેની સૌથી મોટી ઈચ્છા હતી મૃત્યુ ઉપર વિજય પ્રાપ્ત કરવાની.
રાજા અમરે ઘણા વર્ષો સુધી મૃત્યુને હરાવવા માટે અનેક પ્રયત્નો કર્યા. તેણે ઘણા વિદ્વાન અને સાધુઓ પાસે સલાહ લીધી અને ઘણા પ્રયોગ કર્યા. અંતમાં રાજા અમરને એક શક્તિશાળી મંત્ર મળ્યો, જેનાથી તે મૃત્યુને હરાવી શકતો હતો. રાજાએ તે મંત્રનો જપ કર્યો અને મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરી. પરંતુ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કર્યા પછી રાજા અમરને અહેસાસ થયો કે આ વિજય તેના માટે શ્રાપ બની ગઈ છે. તેના રાજ્યમાં લોકો અનંત જીવવા લાગ્યા, પરંતુ તેઓ નિરાશ અને ઉદાસ થઈ ગયા. તેમને લાગ્યું કે જીવનનો કોઈ ઉદ્દેશ્ય જ નથી. રાજા અમરે જોયું કે તેના રાજ્યમાં જનસંખ્યા ખૂબ જ તીવ્ર ગતિથી વધી રહી છે, પરંતુ સાધનો ઓછા પડી રહ્યા છે. લોકોની સ્મૃતિ અને અનુભવ પણ સમયની સાથે ધૂંધળા થઈ રહ્યા હતા. રાજા અમરને એ અહેસાસ થઈ ગયો કે મૃત્યુ પર વિજય મેળવવો એટલો આસાન નથી. તેણે શીખ્યું કે મૃત્યુ જીવનનો એક આવશ્યક ભાગ છે અને તેના વગર જીવનનો કોઈ અર્થ જ નથી અને તેના પરિણામ ખૂબ જ ભયંકર છે. આ રીતે જીવન અને મૃત્યુને જુડવા ભાઈ કહેવામાં આવ્યા છે. મૃત્યુ વગર જીવન અધૂરું છે. મૃત્યુ જીવનની આવશ્યકતા છે, તેની શિક્ષા આપે છે. મૃત્યુ દ્વારા જ આપણે જીવનના ઘણા નિર્ણયો અને કાર્યોને સુધારવાની માટે પ્રેરણા લઈએ છીએ. મૃત્યુ એક ચમત્કાર છે. મૃત્યુ વગર જીવન એ જડ છે. ઓમ શાંતિ.